આ ઉપરાંત કેમ્પસમાં અસામાજિક તત્વોની હાજરીની પણ ફરિયાદ છે કેમ્પસમાં જગ્યા જગ્યાએ દારૂની ખાલી બોટલો ઠંડા પાણીની બોટલો અને આલ્કોહોલના અવશેષો જોવા મળ્યા છે મેડિકલ સ્ટોરની આસપાસ આવી અવ્યવસ્થા અને અસામાજિક પરિસ્થિતિના કારણે દવા લેવા આવતા દર્દીઓ તેમજ તેમના સાથે આવતા બાળકોને પણ અસુવિધા અને હચમચાટનો સામનો કરવો પડે છે આ બધી પરિસ્થિતિઓ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સ્વચ્છતા અને સુરક્ષા ઉપર ગંભીર પ્રશ્ન ઉભા કરે છે દર્દીઓ અને જનતાની અપેક્ષા છે કે સંક્ષેપમાં મુદ્દાઓના નિરાકરણ માટે સંબંધિત અધિકારીઓ તરફથી જરૂરી પગલા લેવામાં આવશે સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યુ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે માંદા લોકો અહીં આવતા હોય પરંતુ ન્યુ સિવિલના મેઈન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે જે રીતના કચરો દેખાઈ રહ્યો છે દારૂની બોટલો દેખાઈ રહી છે તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આવારા તત્વો દારૂ પીતા હોય છે અહીંની સિક્યુરિટી ક્યાં છે કેમ્પસ આખું આવે નહીં છે સ્વસ્થ અને સારું રાખવું આવા તત્વો બચાવવું કેમ કે લોકો અહીંયા માંદા હોય છે લોકો સારા થવા માટે આવતા હોય પરંતુ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે એટલે કડક કડક પગલા લેવા જોઈએ ને આવા તત્વો આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં ગુજરાત આખામાં દારૂની બંધી છે તેમ છતાં ખુલ્લામ પીતા હોય રીતના બોટલો પડી હોય તો આ બિલકુલ યોગ્ય નથી ગંભીર બાબત છે બિલકુલ ખાણીપીણી વાળા હોય એમને પણ ખુલ્લામાં ના વેચવું જોઈએ મચ્છરો આજુબાજુમાં હોય એ પણ બેસતા હોય તો લોકો સારા થવાની જગ્યાએ પાછા બીમાર પડે એટલે તમામ લોકો એ ધ્યાન રાખવું જોઈએ ખાસ કર તંત્રની આ જવાબદારી છે પોલીસની ફરજ છે કે આવા અવારા તત્વો અહીંયા કે દારૂ પીતા હોય આવી રીતના ખુલ્લેમ કચરો જો ભેગો થઈ ગયેલો હોય તો આ બિલકુલ યોગ્ય નથી એટલે અવારા તત્વો ઉપર દારૂ પીનારા પર કડક કાર્યવાહી કરવી જોઈએ બિલકુલ છે કે રીતે પરિસ્થિતિ છે આ એ ચોક્કસ એવું દર્શાવે છે કે આવા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે કેમકે એમને કોઈ જાતનો ડર નથી એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી